નમસ્કાર આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસુમ સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર કાર્યવાહી કરવામાં આવી અલંગમાં બસો ચાર દબાણકારોની કોર્ટ પ્રક્રિયાથી માર્કિંગની કામગીરી શરૂ નવા છોડાનો અપાતા સાઈઠ એમઆઈડીનો વપરાશ શિયાળાની શરૂઆત છતાં પાણીની ડિમાન્ડ યથાવત ઊંઝા ડેપોની સરાહનીય કામગીરી એસટી બસ ડેપો દ્વારા બાર દિવસમાં સત્તર સોગની સ્ટુડન્ટ પાસ ઇસ્યુ કરાયા રાતનું તાપમાન બે ડિગ્રી ઉંચકાતા ઠંડી ચૌદ પોઈન્ટ બે થી સત્તર પોઈન્ટ છ ડિગ્રી વચ્ચે રહી તાપમાનમાં બે ડિગ્રી સુધીનો વધારો જોવા મળ્યો પાંચ પૈકી ચાર શહેરોમાં સોળ પોઈન્ટ પાંચ ડિગ્રીથી વધુ તાપમાનના કારણે ઠંડીનું જોર સાવ ઘટી ગયું પાંચ શહેરમાં ગરમીનો પારો આઠ દક્ષિણ ગુજરાતમાં સુરત બાદ નવસારી જિલ્લામાં ડાયમંડ પોલિશિંગ કટિંગનો કારોબાર વર્ષોથી ધમધમે છે પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી હીરાના ધંધાની ચમકમાં ઝાંખપ લાગી છે તેમજ સીવીડી તેમજ આંતરરાષ્ટ્રીય બજારમાં પોલિશ્ડ થયેલા હીરાની ઘટતી માંગ મંદી માટી જવાબદાર હોવાનું હીરાના વેપાર સાથે સંકળાયેલા વેપારીઓનું માનવું છે શિયાળામાં શાકભાજીના ભાવોમાં ઘટાડો થતો હોય છે પરંતુ ટામેટાના ભાવમાં કિલોએ પાંચ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે જ્યારે મરચાંમાં કિલોઈ રૂપિયા પંદરનો ઘટાડો થયો છે જ્યારે ચોળી તુવેર ગાજર કાકડી મૂડીના ભાવો ઘટ શિયાળા જેટલા જ રહ્યા છે હાલ વઢવાણ યાર્ડમાં જિલ્લાના સહિત સુરત વડોદરા અમદાવાદ નવસારી મહેસાણા સહિતના બહારના જિલ્લાઓમાંથી શાકભાજી આવે છે યાર્ડમાં સાઠ થી સિત્તેર જેટલા વેપારી શાકભાજીનું વેચાણ કરી રહ્યા છે ત્યારે અંદાજે રોજ દસ થી પંદર પિકઅપ ગાડીમાં એટલે કે ત્રીસ થી ચાલીસ ટન જેટલું શાકભાજી લાવવામાં આવે છે સુરેન્દ્રનગર જિલ્લામાં શિયાળુ શાકભાજીની આવક થતાં ભાવમાં ઘટાડો થયો છે પરંતુ ખેડૂતોને વળતર પૂરતું મળતું નથી બીજી તરફ એક ખેડૂત એક કિલો આશરે દસ રૂપિયામાં વેચે છે આજ શાકભાજી ગૃહિણીના ઘરે પચીસ સુધીમાં પહોંચે છે જામનગર શહેર સહિત હાલારમાં ચાલુ વર્ષે ચોમાસું લંબાયા બાદ શિયાળુ હજુ પૂરબહારમાં જામ્યો ન હોવાનું ચિત્ર ઉપસી રહ્યું છેલ્લા પખવાડિયા દરમિયાન ધીરે ધીરે ઠંડીનું જોર વધતું જોવા મળી રહ્યું છે જોકે ગત વર્ષની સરખામણીએ હજુ હિમાળુ પણ વિલંબિત થયો હોવાનો અહેસાસ જનજીવન કરી રહ્યું છે મધ્ય ગુજરાત સહિત ચરોતરમાં છેલ્લા બે દિવસથી ઉત્તરી પવનોનું જોર ઘટતા તેમજ દક્ષિણ દિશામાંથી પવનો ફૂંકાતા લધુત્તમ અને મહત્તમ તાપમાન બે દિવસમાં બે ડિગ્રીનો વધારો થયો છે જેના કારણે ઠંડીમાં રાહત મળી હતી દિવસે ગરમીનો અનુભવ થઈ રહ્યો હતો દિવસના તાપમાનમાં ઘટાડાથી સૂર્યાસ્ત બાદ તાપમાનમાં ઝડપથી ઘટાડો શરૂ થયો હતો કે બંગાળની ખાડીમાં બનેલા વાવાઝોડાના કારણે ઉત્તર ગુજરાત પરથી પસાર થઈ રહેલા પવનને પ્રભાવિત કરી શકે છે શનિવારે મોડી સાંજ બાદ વાવાઝોડાનું જોર ધીમે પડ્યું હતું પાંચ પૈકી ચાર શહેરોમાં સોળ પોઈન્ટ પાંચ ડિગ્રીથી વધુ તાપમાનના કારણે ઠંડુનું જોર સાવ ઘટી રહ્યું હતું જ્યારે દિવસ દરમિયાન મોટાભાગે ઉત્તર પૂર્વ દિશાથી કલાકે સરેરાશ આઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયા હતા એકાએક દોઢ ડિગ્રી સુધીનું તાપમાન ઘટતા મુખ્ય પાંચ શહેરોમાં ગરમીનો પારો ત્રેવીસ પોઈન્ટ ત્રણથી એકત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રીની વચ્ચે રહ્યો હતો ઉત્તર ગુજરાતમાં શુક્રવાર વહેલી સવાર સુધી પવનની દિશા અનિયમિત રહી હતી જેના કારણે લઘુત્તમ તાપમાનમાં બે ડિગ્રી સુધીનો વધારો જોવા મળ્યો હતો આ દરમિયાન મુખ્ય પાંચ શહેરોમાં ઠંડીનો પારો ચૌદ પોઈન્ટ બેથી સત્તર પોઈન્ટ છ ડિગ્રીની વચ્ચે નોંધાયો હતો દિવાળી વેકેશન બાદ શૈક્ષણિક સત્ર શરૂ થયું છે જેમાં ડેપો દ્વારા ઉંઝા તાલુકાના વિદ્યાર્થીઓને ગામડામાંથી શહેરમાં અભ્યાસ માટે આવવા અને ઊંઝાથી મહેસાણા વિસનગર પાટણ જેવા અન્ય શહેરોમાં અભ્યાસ અર્થે જવા આવવા સત્રની શરૂઆતમાં પાસ કઢાવવા માટે વધુ વિદ્યાર્થીઓનો ધસારો જોવા મળ્યો હતો ગાંધીનગરમાં શિયાળાની ઠંડીના દિવસો શરૂ થયા બાદ પણ પાણીનો વપરાશમાં કોઈ ઘટાડો થયો નથી સામાન્ય રીતે શિયાળામાં પાંચથી સાત એમએલડી જેટલો વપરાશ ઘટતો હોય છે પરંતુ આ વખતે સાઈઠ એમએલડી પાણીનો પુરવઠો પૂરો પાડવામાં આવી રહ્યો છે પલંક અને મડારઘામાં સરકારી પડતર અને ઘઉચરની જમીનો પર ખડકવામાં આવેલા દબાણોનો સફાયો કરવામાં આવી રહ્યો છે દરમિયાન કોર્ટમાં કુલ બસો ચાર દબાણકારોએ પિટિશન દાખલ કરેલી છે આવી તમામ જગ્યાઓની મુલાકાત લઈ અને તેવી મિલકતોના માર્કિંગ શુક્રવારે કરવામાં આવ્યા હતા તો આ અસ્તાથ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ નમસ્કાર